ઓય, આ તે હું બનાવ્યું?
પનીર ભુરજી.
અરે, ઓમાં પનીર ચો છે ને ભુરજી ચો છે?
એ તો આવું જ બને.
શું આવું બના? એકદમ ફીકું ફક શાક બનાવ્યું. તને શાક બાક કોઈ બનાવતા આવડે છે કે નહીં બનાવતા આવડતું?
ખાવું હોય તો ખાઓ, નહીં તો નીકળવાનું કરો.
શું ખાવું હોય તો ખા? અરે, બૈરું શેના માટે લાયા હોય? હારું હારું બનાવીને ખવડાવે એના માટે. આ તો ફીકું ફક શાક બનાવ્યું. આવું બૈરું લાવવાનો શું મતલબ? આ તો કોઈ ટેસ્ટ વગરનું ખાવાનું છે. આ આવું ના ચાલે યાર.
તો કેવું બને ભાઈ?
અરે ગોડી, તને હે લઈ જવું એક જગ્યા ઉપર, ઓરિજિનલ ટેસ્ટ કને કહેવાય અને ઓરિજિનલ સબ્જી કને કહેવાય ને હું તને બતાવું. ગોડી, તમને કોઈ આવડતું નહીં શીખે. હું શીખીને આવ્યો બાપાના ઘેરથી.
હારું, હેડો જોઈએ.
આપણા ડિંડોલી વિસ્તારમાં જ તને લાવ્યો છું તને સબ્જીનો ઓરિજિનલ ટેસ્ટ બતાવવા માટે. શ્રી બહુચર કા ઢાબા. જો ખાલી આ મેનુ, ખાલી તારી પનીર ભુરજી જ નહીં, ઓમ પંજાબીમાં બધી જ સબ્જી, પનીરમાં કાજુ કરી, દાલ ફ્રાય, જીરા રાઈસ અને ઓની દાલ બાટી તો સ્પેશિયલ વસ્તુ આવે. ખાલી તું ટેસ્ટ કર, પછી તને બતાવું હું. લાવજો, આબા દેજો. તને પાપડ તળતા આવડે?
હોવા.
પણ આવો પાપડ નહીં તળ્યો હોય તે સન મોઘણ જેવો. પણ મેન તને હું પનીર ભુરજીની સબ્જીનો ટેસ્ટ કરાવવા લાવ્યો તો ઓરિજિનલ પનીર ભુરજી ચેવી બનાવાય એ ખાલી તું હે ને આ ચાક, તને ખબર પડે પનીર ભુરજી કને કહેવાય. સન ટેસ્ટ હા ને, ઊભી રે, હજી તને હું બીજી આઈટમ ખવડાવું.
મસ્ત બહુ.
તે દાળ બાટી તો ઘણી ખાધી છે, પણ ઓયની સ્પેશિયલ દાળ બાટી, કારણ કે ઓયની આ જે દાળ છે ને, આ દાળના પંચરત્ન દાળ કહેવાય. જો છે ને, રગડ દાળ કહેવાય ઓને. જો ખાલી આ ટેસ્ટ કર તું આ દાળ બાટીનો, જો. સન ટેસ્ટ.
મસ્ત.
હજી શાંતિરાજ, તું ઊભી રે. આ લસણ દાળાની ચટણી કહેવાય. હાથે અને આ ઘીથી લથપથ બાજરીનો રોટલો. તું ખાલી આ ચટણીનો ટેસ્ટ કર. આવો ટેસ્ટ તો તું મોટી મોટી ફાઇવ સ્ટાર હોટલોમાં નહીં જોયો હોય જેવો ટેસ્ટ તને આપણા બહુચરના ઢાબામાં મળી રહે. સન ટેસ્ટ બાકી.
મસ્ત.
હવે તને ખવરાય ખવરાય કરું હું, પણ મી તો કોઈ ચાસ્યું જ નહીં હજુ એ.
હું કે કેવું લાગ્યું?
જોરદાર.
જોયું? ઓના ટેસ્ટ કહેવાય, ઓના સબ્જી કહેવાય, ઓના ખાવાનું કહેવાય. બનાવવા નીકળ્યો તો. લે હેડ, હવે હું બિલ આપીને આવ્યો. ખાલી તમે તો હોય ટેસ્ટ ચેક કરાવવા લાવ્યો તો તમે તો દબાઈને ધીબેડ્યું છે, પણ પૈસા તો આલવા પડશે કે. લે હેડો, શું કે મજા આવી જાય ને ટેસ્ટમાં?
હા, મજા આવી.
હા, બસ હવે આપણે હે ને ઘેર જઈને આવું શાક બનાવો તો કોક ખાવાની મજા આવે.
આ તો હેડો, બનાવ ઘરે જઈને. પણ જે બિલના પૈસા આલે એટલા મને રોકડા આલી દેવાના રોજ.
અચ્છા. નહીં કોઈ હોય મોટું લોબુ ચોડું બિલ બની ગયું. ઘેર જે કોસ્ટિંગમાં પડે ને આપણને એટલું જ થાય છે માપનું, સમજી? અને એમાંય પાછું પ્યોર સિંગ તેલમાં બનાવેલી વસ્તુ, ચોખ્ખું ઘર જેવું ખાવાનું, આવું ચોય ના મળે, સમજો? લે હેડો, ઘેર જઈને બનાવજો આવી સબ્જી હો.
સારું.
હા.